નાના બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ બધાને. જો હમણાં છે ને રોજ શ્રેષ્ઠા છે ને સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ જાય અને વ્લોગ સ્ટાર્ટ કરવાની ચેષ્ટુ હમણાં સ્ટાર્ટ કરે છે રોજ. કા ચેષ્ટા?
હા.
હા, હવે હું રોટલી ને ચા બનાવવા માંડું ને.
હા. દયાભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દાદા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો આજ આપણે છે ને હવે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. હવે આ ખાટલો ઢીલો થઈ ગયો છે ને,
હવે ખાટલાને ખેંચી લઈ.
હા, ફિટ કરી દેવી આવું બે થઈ.
હા, કેટલું બળ છે ખબર મારે તો.
હા, હમણાં જો સરસ આપણો ખાટલો કડક કડક થઈ જવાનો છે.
હા, છે હો.
હા,
એમ કે કાજલ ને એ બધું ભાઈ કામ બહુ કરે, બહુ કામ કરે છે. મેં કીધું તમારા ભાઈએ થેપલા બહુ ખાધા છે.
ઘરનું કામ તો કરવું જ જોઈએ ને. ઘરનું કામ કરવા કોણ આવે? આવું બધું ઉભા રહીશું. બસ,
આ આમ રાખ કાજલ, એટલે છે ને બે બાજુ ધક્કા રાખીએ ને.
હાલો જો હવે હું
ઊભો ખેંચાઈ ગયો અને હવે આડો ખેંચી છી.
હા હવે ઊભો ખેંચો ક્યાં જ આમ કટાર થઈ ગયો ખાટલો. હવે આડો ખેંચી ક્યાં તો
કાજલ રોટલી બહુ રહી ને. અમારે છે ને ખાટલા ભરવામાં ને એમાં કાજલ ઓર ફોર છે.
સરસ
લે, બધું ખેંચવાનું એમાં હાઈફાઈ છે એને બધું એવું કામ બહુ ફાવે, દોરી બાંધવાનું, ખાટલા ભરવાનું શીખી ગયું.
ઉપર.
ખાટલા ભરતા ભરતા કોઈ હા.
બરોબર થાય છે ને?
હમ શીખી જ જવું પડે ને. પછી આપણે ખાટલામાં હું હોય, અમારે મીતુભાઈને છે ને ખાટલા વગર તો મજા જ નથી આવતી. મીતને ખાટલો આખો દી જોઈ, પછી રાતે હોવા જોઈ.
એ મકાન જય મારા ઠાકરની ઈચ્છા આવી છે તો ખાટલા અસલ, પછી ક્યાંક હરખું મકાન ક્યાંક મારો ઠાકર દયા કરશે. હવે આપણો ખાટલો ભરાઈ ગયો.
આ જો હવે ભરાઈ ગયો છે, કેટલોય પાટી ખેંચાણી.
એક પાત્ર નવું છે.
હા, એક આ નવું કરવું પડશે, એક ખેંચાઈ ગઈ છે તો સરસ મજાનો ખાટલો થઈ ગયો. પેલા નવો ખાટલો ભરે ત્યારે એવું હોય ને મમ્મી કે ગલુડિયાને કૂતરાને બે હારે પેલા કોણ
હવે એ પેલા ન્યા દેહમાં હતા કૂતરા બેહાડતા હતા, ક્યાં બેહાડવું કા આ રોટલો નાખે ખાટલા ઉપર.
હા, એ વળી કાળું કૂતરું ચાલે હો.
હા,
એવું હોય.
હા, ધોળું નહીં,
લે, કાળું કૂતરું ક્યાં ગોતવા જવું?
એ નહીં પછી ન હોય તો હાલે ગમે એ હોય બે.
કાળા કૂતરાનું કેતા બધા.
હા, પેલા એ કેતા હતા
એનું એનું હું માયતમ ખાટલામાં કૂતરું બેહારવાનું.
એ ખબર.
કોઈ વસ્તુ હોય ને એટલે એ તો બહુડિયાનું ઓછું છે કે ખાટલો ભરીને અને કૂતરાનો રોટલો નાખીને અને પછી કૂતરાનો રોટલો બહુ મહત્વનો છે, પણ અટાણે તો કોઈ કૂતરાનો રોટલો નાખવા બિસ્કિટ નાખે.
હા હા, ને આ તો ખાટલામાં એમ. હવે ત્યાંના કૂતરા એવા છે, રોટલા નથી ભાવતા હો.
હા, રોટલા અત્યારના કૂતરા નથી ખાતા. અને હા, કળિયુગ.
કળિયુગ પ્રમાણે કૂતરા થઈ ગયા છે, કૂતરાને બિસ્કિટ જોઈ છે.
હા, અને કોરી તાવડીનો રોટલો ન ખાતા.
હા, એ તો આપણે જે આપણે બનાવીએ, પણ આ આ ઓલું શું કહેવાય ખાટલામાં કૂતરાનું તો નથી ખબર શું કામ પેલા બેસાડતા.
હા,
એ પાર્ટી એક પાત્ર નવો ભરવો પડે એમ છે, તે ભરી લઈએ. પછી આજ તો ચેષ્ટા બેન ને છે ને ઝાંસીની રાણી લક્ષ્મીમાઈ બનાવવાની છે.
તો અત્યારમાં જ બનાવવી પડશે ને.
હા, આ થઈ જાય એટલે ટ્યુશન થી આવે ને એટલે એને રેડી કરી દે.
હા, હું રાંધી નાખું.
હમ જા પોણા અગિયાર થઈ ગયા છે અને અમે ખાટલો એ ખેંચી લીધો છે અને હવે મશીને બેવું છે અને મમ્મી અહીંયા રસોઈ બનાવવાની તૈયારી કરે છે.
હાલો, હવે કંઈક વિચારું છું,
હા,
હું બનાવું કઢી ખીચડી બનાવું કે કઢી ભાત બનાવું, વ્હાઈટ કઢી બનાવું કે વ્હાઈટ ખીચડી કઢીને ખીચડી,
કઢી ભાત બનાવે કઢી ભાત બનાવી નાખીએ.
નકર આજે તુવેરની દાળની બધી મિક્સ કરીને ખીચડી
મિક્સ, હા મિક્સ દાળની ખીચડી બનાવી નાખવી.
તો ખીચડી બનાવી અને વ્હાઈટ કઢી બનાવી.
હા, અને કાલ સાંજે મેં ઓલો વાઘો પૂરો કર્યો હતો ને.
હા, એની પાક તો બહુ સરસ થઈ હો.
હા,
ક્યાં ગઈ? આ વાઘો બનાવ્યો.
આ જો આ કાલ મેં દિવસે સીવો તો અને પાઘડી અધૂરી હતી ને તો પછી અમે સાંજે પૂરી કરી હતી કા મમ્મી મેં.
હા હા હા, પાહન પૂરી કરી. અને આ આ વાઘો છે અને આ ખેસ, આ ભગવાનનો ખેસ અને આ ભગવાનની પાઘડી.
અને આ વાઘો તો જો આ વાઘો છે, આ ખેસ છે ભગવાનનો, પાઘડી છે. જો આ કાલ છે ને રાતે પછી મહેનત કરવી પડી હતી કાલ આ પાઘડીમાં.
હા, જો આ પાઘડીને બનાવતા એ બતાવવું હતું પણ બહુ સમય નહોતો એટલે ન બતાવી. હવે આજ વખતે બતાવીશું, બીજી પાઘડીનો ઓર્ડર છે.
હા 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 બીજી પાઘડીનો ઓર્ડર આવ્યો જ છે પાછો. બનાવવાની રીત લઈ શકશું ને તો આખી પાછી મૂકશું.
હા, અને જો કોઈને બનાવી હોય,
જો આ પાઘડી આ રીતની છે. હા
જો કોઈને બનાવી હોય તો આ બધું મટીરિયલ સાથે આ બારસો રૂપિયાની પાઘડી છે.
હા, ખાલી પાઘડીના જ બારસો રૂપિયા છે, વાઘો અલગ છે.
હા, ખાલી પાઘડીના બારસો રૂપિયા, વાઘાના અલગ.
પછી વાઘો નીચે તમારે જેવો કરાવવો હોય એ પ્રમાણે હોય.
હા
તો આ પાઘડી તમને કેવી લાગી ને એ કોમેન્ટમાં જણાવજો કે આ મેં આ મહેનત કરી છે એ કેવી છે એમ.
હા હા, અમારે આ મહેનત વસૂલ છે ને, એમ કોમેન્ટમાં લખજો.
હા હા, બધું વેજીટેબલ કટિંગ કરી લીધું છે અને અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે.
જો આટલી આપણે મગની દાળમાં નાખી દીધી છે મેં.
હા
એક સલિયું આ છે ને ખીચડી મગની દાળ બે ભેગું, અને આ એક વાટકી તુવેરની દાળ નાખીશ.
હા
આજે એ રીતે બનાવું અને આટલા સિંગદાણા નાખીશ.
હા
એટલે મેં કીધું આજ વઘારેલી ખીચડી બનાવું.
આજ વઘારેલી ખીચડી એટલે મોજ પડી જાય વઘારેલી ખીચડીમાં બધાયને.
હા, એટલે પછી એને વ્હાઈટ કઢી બનાવું.
હા, વ્હાઈટ કઢી અને વઘારેલી ખીચડી.
હા, આની જોકે તમને બધાને રેસીપી દીધી જ છે, પણ આ તો
હા, સાડા અગિયાર થઈ ગયા છે અને આજે ચેષ્ટાની રેડી કરી દીધી છે. ચેષ્ટા બની ગઈ છે ઝાંસીની રાણી. જો ચેષ્ટાને મેં અહીંયા તૈયાર કરી દીધી છે. ચેષ્ટા,
હેલો ડોગી.
હા જો ઝાંસીની રાણી તૈયાર થઈ ગઈ છે. આજે તો ઘણી ઝાંસીની રાણી સ્કૂલમાં આવશે કા? હા, બધા અલગ અલગ બનીને જવાનું છે. કોઈ ભારત માતા બને, કોઈ ઝાંસીની રાણી બને, છોકરાઓ કોઈ પોલીસ બને, સૈનિક બને. હા, તલવાર તો ખુલ્લી એવી છે હો બેનની. હા, બોક્સ ભરીને સ્કૂલે જવાનું તૈયાર સમય થઈ ગયો છે. સાડા બાર થઈ ગયા છે અને અમે જમવા બેસી ગયા છીએ. જો આજે જમવાનું મેનુ છે ટિંડોરા બટેકાનું શાક છે, વઘારેલી ખીચડી છે અને કઢી, છાશ, રોટલી, અથાણા. ચાલો બધાય જમવા.
હાલો બધા જમવા, બહુ સરસ બનાવ્યું છે,
હા,
મજા આવશે.
સાડા પાંચ વાગી ગયા છે અને જો ભાભી આવ્યા છે, દયાબેન તૈયાર થઈ ગયા છે, ચેષ્ટુ સ્કૂલેથી આવી ગઈ છે. હું બેન તે તું હા વિખાઈ ગયું કા?
જય શ્રી રાણી.
માણ માણસ તો ઘર આવે. તો ચાલો અમે જઈએ છીએ રાખડી લેવા. કા ચેષ્ટા, હવે રાખડી લઈ આવ્યા?
મસ્ત લાગે.
મસ્ત, હા મસ્ત લાવે છે, મસ્ત. હાલો હવે અમે
બે ફ્રેમ.
સાડા સાત વાગી ગયા છે અને અમે રાખડી લેવા ગયા હતા તો રાખડી લઈને વહી આવ્યા. ક્યારના વહી આવ્યા હતા. પછી હું મારા કામ હતું ત્યાં હું બહાર ગઈ હતી અને મમ્મી અહીંયા શાકભાજી લેવા ગયા હશે.
હા, શાક જો આ બધું લઈ આવી.
હમ
આ મરચાં લાવી, કોબી લાવી, આમાં બધું મિક્સ શાક છે. જો આટલું શાક લાવી. અને બટેટા બહુ સારા હતા તે સો રૂપિયાના અઢી કિલો બટેટા.
હમ હા, તો જો મમ્મી ઠેલો ભરીને શાક લઈ આવ્યા છે.
હા હો, હવે તો એ શું કરે, અહીંયા રોજ મોંઘું ક્યાં જાય.
મકાઈ હોતે ને લાવ્યા છો હો.
હા, મકાઈ જો આ પચાસ રૂપિયાની મકાઈ લાવી બે કિલો.
હા,
મસ્ત ડોડા છે જો. છે ને?
હમ અમેરિકન મકાઈ હોય ને એટલે મીઠી સરસ લાગે.
હા હા, જો મસ્ત છે જો.
સરસ મજાના ડોડા છે.
હા, અને આ દૂધી લાવી સૌ.
જો હવે આ શાકભાજીનું ફ્રીજનું ખાનું જ બહાર કાઢી લીધું છે.
હા
વ્યવસ્થિત બધું કરીને મૂકી દઈએ શાકભાજી.
હા, જો આમાં સોળી છે, ગાજર છે, આમાં બધું છે.
મિક્સ હોય એટલે બધું જુદું કરવું પડે.
હા, હવે આપણે આને જુદું કરી લેવું અને આ ખાનામાં બીજું કોઈ વસ્તુ હોય એ બધી બંધ કરી લેવું.
હા
એક તુરિયું પડ્યું હતું એટલે એક જ તુરિયું લાવી અત્યારે મૂકી શાક થઈ જાય ને એટલે એ રીતનું શાક લાવી છે બધું.
હા હા.
કોબી આવું છે તો કારેલા કેવા સરસ છે.
હમ ચોમાસામાં કારેલા મસ્ત આવે, કૂણા હારા હોય.
હા, બધું.
પછી ઉનાળામાં કારેલા આવે ને એ પણ કડવા લાગે. આ અત્યારે ચોમાસાના કારેલા કડવા ન હોય બહુ.
હા હા, હવે રીંગણા લાવી હતી અટાણે એટલે રીંગણા ઝાઝા નથી લાવી.
હા,
ભીંડો લાવી, ગુવાર લાવી, સોળી લાવી, ગાજર લાવી, ફેરફાર લાવી.
અત્યારે તુરિયાનું શાક બનાવવાનું છે સાંજે.
હા, અત્યારે તુરિયાનું શાક બનાવી નાખીએ, મરચાં લાવી, આવું બધું લાવી છે.
હમ
જો આ શાક બધું ગમ્યું હોય તો.
હવે છે ને આ શાકભાજીની બધું લઈ આવ્યા હતા, એમાં મૂકી દીધું અને હવે રસોઈ મમ્મી બનાવે છે. જો અહીંયા તુરિયાનું શાક વઘારી લીધું છે.
આવું બેઠી છો
હા, તો અહીંયા મસ્તીનું તુરિયાનું શાક વઘારી લીધું છે. અહીંયા રોટલા બનાવવા તાવડી ગરમ મૂકી દીધી છે.
આવડી મૂકી અને હવે અહીં બેઠી છું, જોઉં છું રોટલી કરી કે ક્યાં ખબર તો.
લોટનો ડબ્બો ને એવું કાઢે છે મમ્મી.
હા, એટલે પાછું લીધી ત્રણ રોટલા બનાવી નાખો.
હા, હા
હા, તમારે એટલાને ખાવું, મારે કઈ ખાવું નહીં.
હા.
હા, તે કઈ નહીં, હાલો આગળ તમને.
તો હવે આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.